નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો 6.1ની તીવ્રતાનો ભૂકંપ, ઇમારત 12 ઇમારતો ધરાશય. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાલકેસિરિયામાં ત્યારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 6.1 માપવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભૂકંપને ત્યારે કારણે લગભગ 12 ત્યારે મિત્રો 12 ઇમારતો ધરાશય થઈ હતી. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ધરાશય થયેલી ઇમારતનો કાટમાળ નીચે બે લોકો દટાયા હતા. રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. તો વધુ જણાવી દઈએ કે નાગરિકોને ત્યારે મિત્રો ક્ષતિગ્રસ્ત ઇમારતને દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. તો કોઈ જાનહાનિના સમાચાર નથી. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.